નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું પીએમ કૌશલ્ય વિકાસ યોજના 4.0 વિશે કે પીએમ કેવીવાય 4.0 એ કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલી મહત્વપૂર્ણ યોજનામાંની એક છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવેલી આ યોજનાનો હેતુ દેશમાં બેરોજગાર યુવાનોને રોજગારીની તકો મેળવવા માટે મદદ કરવા માટે તેમને તાલીમ આપવામાં આવે છે. તો આજના વિડીયોમાં આના વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના 4.0 માટેની પાત્રતા શું રહેવાની છે, મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ એટલે કે દસ્તાવેજો શું શું જોશે, તેમજ એપ્લાય તમારે ક્યાંથી કરવાનું રહેશે, સંપૂર્ણ વિગતવાર ડિટેલ આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો સૌપ્રથમ તો વાત કરીએ કે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના 4.0 માટે પાત્રતા શું રહેવાની છે. તો મિત્રો, આમની પાત્રતા રહેલી છે, આ યોજના માટે લાભ લેવા માટે યુવાન બેરોજગાર હોવો જોઈએ, તેમજ આ સ્કીમ માટે તમારી પાસે ઓછામાં ઓછું 10 પાસ કરેલ કેન્ડિડેટ હોવું જોઈએ. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ધોરણ 10 પાસ તેમજ ધોરણ 12 પાસના યુવાનોને રોજગારી મેળવવા માટે તાલીમ આપવાનો છે. તમે આ યોજના દ્વારા મફત તાલીમ મેળવી શકશો. તમે આ યોજનાનો લાભ ઓનલાઈન તેમજ ઓફલાઈન બંને તરીકેથી લઈ શકશો. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ યુવાનોને તાલીમ આપીને રોજગારી આપવાનો છે. આ યોજના દ્વારા તાલીમ મેળવેલા તમામ યુવાનોને સરેરાશ 8000 રૂપિયા તેમના ખાતામાં નાખવામાં આવે છે. તેમજ આ યોજના દ્વારા ભારતને પ્રગતિ તરફ લઈ જવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. તો આ છે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના 2024ના મુખ્ય પાત્રતા. ત્યાર પછી વાત કરીએ કે આ પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના 4.0 માટે તમારે અરજીમાં ડોક્યુમેન્ટ શું શું જોશે? તો આધાર કાર્ડ જોશે, પાન કાર્ડ જોશે, ઓળખ કાર્ડ જોશે, બેંક એકાઉન્ટ નંબર એટલે કે ખાતા નંબર જોશે, mobile number, passport size photo, voter ID card તેમજ શાળાનું પ્રમાણપત્ર એટલે કે સ્કૂલ સર્ટિફિકેટ એલસી ચાલશે. તો આ એટલા ડોક્યુમેન્ટ જરૂર પડશે. તે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજનામાં મહત્વપૂર્ણ દસ્તાવેજો જે એપ્લાય કરવાના રહેશે ત્યારે આ ડોક્યુમેન્ટની જરૂર પડશે. પછી છેલ્લે વાત કરીએ કે આ પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના 4.0 2024 માટે તમારે અરજી ક્યાંથી કરવાની રહેશે? તો મિત્રો, આમની સત્તાવાર વેબસાઇટ છે જેમનું નામ છે www.pmkvyofficially.org index.php. આમની આ ઓફિશિયલી વેબસાઇટ છે. તેમની ઉપર જઈ તેમની ઉપર માગેલી તમારી પર્સનલ ડિટેલ બધી ભરી, માગેલા તમામ જે આપને આજના વિડીયોમાં જે જણાવીએ એ બધા ડોક્યુમેન્ટ જોડી તેમાં સબમિટ કરી અને તમામ માહિતી પર્સનલી જે ડિટેલ આવતી હોય તે તમામ ભરી અને ત્યારબાદ સબમિટ પર ક્લિક કરી દેવાનું રહેશે. જે મિત્રો 10 પાસ તેમજ 12 પાસ હોય, જે બેરોજગાર હોય તેમના માટે આ સારી એવી તક છે કે તેમને ફ્રીમાં તાલીમ આપવામાં આવે છે, તેમજ 8000 રૂપિયા તેમને પર મંથ આપવામાં આવે છે. જ્યાં સુધી તમારી ટ્રેનિંગ મતલબ કે તાલીમ પૂરી ન થાય ત્યાં સુધી તમારા ખાતામાં 8000 રૂપિયા નાખવામાં આવશે. તો જે પણ કેન્ડિડેટ 10 પાસ તેમજ 12 પાસ બેરોજગાર હોય તેમના માટે આ સારી એવી તક છે.